હા, એ એ ખબર બાકી
હા, વાત થઈ ગઈ.
બોલ્યા
મેં એમને કીધું, હા, એ બોલ્યા, બધું બોલેલા.
જેમ તેમ બોલતા હતા, જેમ તેમ બોલતા હતા.
હા, એ એમ બોલ્યા.
કીધું
હા, એટલે પછી મેં એમને કીધું કે તમે આખો તત્વબોધ સાંભળી લો એટલે તમને ક્લિયર થઈ જાય. તો કે ના, મને ખબર છે. એટલે એ હા, હું સાંભળી લઉં છું તત્વબોધ રાતે પણ.
તત્વબુદ્ધિ શું પણ જે લોકો એ એ જેમ તેમ બોલ્યા એનું શું?
હે, એ તો એ તો બોલ્યા ને.
હા તે
હા, કે પ્રકાશ એવો અવિવેક કરીને એવું બધું બોલેલો.
હા તો પછી હા પછી તો તત્વબોધ લીધો કહેવાય.
હા, એટલે નહીં કહેવાય, નહીં કહેવાય. એટલે કીધું કે આ કઈ રીતે આ આ વસ્તુ ચાલી લે, આ તો અક્ષમ્ય અપરાધ, આવો કેવો કેમ એમણે કેમ કેમ અપરાધ કર્યો એમ, આવું તો માણસ કરી જ નહીં શકે.
હા
તો કે ના, એણે એવો બધો અવિવેક કરેલો એમ કે.
હા હે ગમે એમ બોલેલા કેમ મુસ્લિમ ખબર
હા, હમ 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 ખરું છે.
તો પછી હવે એનું શું કરવાનું? એને એમ લેવાનું કે એને એને આ એને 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 આને ગણ્યું છે એવો અર્થ થયો.
નહીં, એટલે હવે એમને કેવું કે તમારા મોઢામાંથી આવું બધું નીકળ્યું જ કેમ કેમ?
એ તો રહ્યું જ નહીં ને, આને ગણ્યું નહીં, અવગણ્યું એટલે ગણ્યું નથી.
સો ટકા ખરું જ વળી.
તો પછી આવવાનો શું અર્થ? તો તમે કીધું નહીં બરાબર
એટલે વાત કરીને પ્રભુ,
વાત કરી,
એટલે એમને કીધું કે આ વસ્તુ એ નહીં, તો કે આ ચાલો ને હું આ તત્વબોધ સાંભળી લઉં છું આમ.
બસ એટલું જ.
હા, એટલે હવે ટૂંકમાં રૂબરૂ મળું ત્યારે કાં પછી એ થાય ત્યારે કેવું કે ભાઈ કેમ આમ.
Ultimatum ultimatum.
હા, બધી અલ્ટિમેટમ પ્રભુ,
હા, આના ગણતા તો અહીંયા આવવાની જરૂર નથી.
ચોખ્ખી વસ્તુ પ્રભુ, હકીકત છે.
તો તમે ગોળ ગોળ બોલો એને ચાલે ને.
ના ના, એમ
તમારા તમારા જ્ઞાતિ લો તમે તમારા ગામના તમે જાણો. અહીંયા શું છે
ના, એટલે પ્રભુ, એટલે મન જ્ઞાતિલાને જો એમની હાથે ઓરી ફક્ત પહેલા વહેલા પ્રભુ.
એ બીજું ના બોલાય.
હા, એટલે એ
તમે આવું નાગ એકદમ નેકેડ ટ્રુથ ઓપન સિક્રેટ નથી કહેતા. એવો અર્થ કે એને તમે ગણો, આને નથી ગણતા, તો પછી એને એને કાપી નાખવું પડે.
ના ના, એવું થોડું છે પ્રભુ, એને એમને સ્પષ્ટ. હા, એટલે ઇવન આવે કઈ ને કે હું પ્રકાશ પ્રભુ હાથે અહીંયા આવા હો ને મારી રીતે હું આવા, પણ હવે હું એમની હાથે નહીં આવું એમ. એટલે મારે જે કરવાનું છે તે હું મારી રીતે કરી નાખાય એમ.
એટલે એને સાચું એને સાચું નહીં કહેવાનું.
કારણ કે ના, એને સ્પષ્ટ કહેવા, મોઢે મોઢ કહેવા કે તમારા મોઢામાંથી આ શબ્દ જ કેમ નીકળે? આ આવા શબ્દ નીકળતા પહેલા તો ભગવાનને આપણે કહેવું પડે કે ભગવાન, અમારા મોંમાંથી આવા શબ્દ નીકળે પહેલા તો અમારો પ્રાણ લઈ લે, પણ અમારા મોઢામાંથી આવા શબ્દ નહીં નીકળવા જોઈએ. તો આપણે આજ સુધી પ્રભુને ઓળખા હું ને આપણે પ્રભુનો પ્રકાશ લીધો હું અને તત્વબોધ લીધો હું એમ.
એ તો કહેવું પડે ને.
એટલે એ તો એટલે વિવેક તો પ્રભુ છેલ્લામાં છેલ્લો કરો, પણ એ વિવેક શું છે પ્રભુ રૂબરૂમાં જ કરાય, ફોન પર કરવાનો કોઈ મતલબ નહીં એમ.
હા, એમ અહીંયા તમે અહીંયા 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 તમે સદાશિવ વશિષ્ઠ રામ સરસ્વતી અને વાલ્મીકીને ઉડાવતો હોય તો એને તો પહેલાં ઉડાવવો છે.
ને એમને અહેસાસો પૂરેપૂરો કરાવવો. હા, સો ટકા. એટલે મળવું ત્યારે એમને છોડવું નહીં. મારા સ્વભાવ પ્રમાણે હું કહેવામાં તો કોઈને કચાશ ત્યાં બાકી રાખાય જ નહીં એમ.
હા, કહેવાનું
એટલે કહેવા એટલે ફૂલ કહેવાય એમ. અને આખું જોઈએ તો રેકોર્ડ કરીને કહેવા પ્રભુ કે
આને ન ગણતા તો તમે તમે જ્યાં માનતા હોય ત્યાં જાઓ અને અહીં ના આવો.
એ તો તદ્દન ખરું જ વળી ચોખ્ખી વસ્તુ એમ. એ છેડો ફાડીને હું કહેવા પ્રભુ, એમાં તો કોઈ કચાશ તો હું રાખવાનો જ નથી એમ.
ઓમ, બરાબર.
એટલા હારું મેં કાલે મને મન ન થયેલું કે હું પ્રકાશ પ્રભુને ફોન કરીને મેં કહેવું, મેં કે ના ફોન કરીને નથી કહેવું, એ કોસંબા રૂબરૂ મળે એટલે જ એમને કહેવું છે.
હમ હમ
એમને સ્પષ્ટ કહેવા કે સુરેન્દ્ર પ્રભુની હું દશા થઈ તમને ખબર છે ને? નહીં તો ના, એટલે વકીલ પ્રભુ તો ખરો, પણ સુરેન્દ્ર પ્રભુ એટલે આખા એરિયામાં સોશિયલી પંકાયેલો માણસ.
એ વકીલ પ્રભુ
જો એ માણસ નોર્મલ વેમાં એમ કે એક્સપાયર થયો હતો ને તો કે ને ઓછામાં ઓછા બે અઢી હજાર માણસો એની સ્મશાન યાત્રામાં આવ્યા હતા. જ્યારે એને ચૂપચાપ એ કરવું પડ્યું. અને એટલે કોરોનાથી મર્યા ને બહુ બુરી રીતે એકલતાથી મર્યા, કે બુરી રીતે મર્યા મરતી વખતે જે સિચ્યુએશન થઈ, તો એમને કહેવા કે આ દશા આપણે આપણામાં કરવું છે ને આપણે જે કોઈ બે પાંદડે થયા છે તે કોની કૃપાથી થયા છે, હો બધું જ કહેવા.
કેમ કેમ એમ? હા, એમ. હે, હા.
એટલે કહેવામાં તો હું કશું બાકી જ નહીં રાખા પ્રભુ.
પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, અનંત પૂર્ણ પરમ ચિદાકાશ, પરમ શાંતિ, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ, સ્વસ્વરૂપ, यही सब कुछ है, इसके सिवा कुछ नहीं है। शून्यभास अनंत कोटि महाकल्पो है ही नहीं। બસ રામ મુમુક્ષુ પ્રકરણ રાઉન્ડ ઓગણચાલીસમો ઓગણચાલીસમો રાઉન્ડ. અત્યારે વર્લ્ડના સાત કના આઠસો કરોડમાંથી કોઈને આ પરમ શાંતિની રજય છે અને અહીં પરમ શાંતિ સહજ નથી અને બીજું કાંઈ છે, ભ્રાંતિ છે, બધું વાતાવરણ આખું.
ના, બિલકુલ સહજ પ્રભુ, બીજું કાંઈ નથી. બરાબર છે પ્રભુ.
આજે એ છે તો જ પ્રભુ અમે લોકો અહીંયા આવીએ છીએ. આ નહીં હોય તો અમે આવીએ? કારણ કે અમે તો માયાના પૂતળા, અમે તો કહીને કે લાલો લાભ વગર લોટે નહીં. જ્યાં એને શાંતિ લાભ કે કંઈક લાગતું હોય તો જ આ જાય, નહીં તો કઈ ને કઈ નહીં હોય તો આ ભૂલે ચૂકે હો માણસ જાય નહીં. તો એ જ વસ્તુ એની સાબિતી છે કે અહીંયા શાંતિ છે તો જ બળેલા જડેલા અમે અહીંયા શાંત થવા આવીએ છીએ. કે પ્રભુ કહેતા ને કે બધા સ્વતંત્ર સેનાનીઓને બધા હેરાન થઈ જતા ને પરેશાન થતા ત્યારે રમણ આશ્રમમાં ગઈને શાંતિ માટે ત્યાં થોડા દાડા રહી આવતા. તો અમે હો પ્રભુ હકીકતમાં તે તે રીતનો વિષય હતો, પણ એમ કે ગંતવ્ય તો એક જ છે ને પ્રભુ.
આદ્ય પરબ્રહ્મ સદગુરુ દેવ કી જય.
પણ જો દ્વૈત ભ્રાંતિ વાળી ગુરુ ગ્રંથિ રૂઢ હોય તો આને ઉડાવે ને એને જ માને.
બરાબર છે
હમ એટલે આને એમ માને અમારે એમાં શાંતિ છે, આમાં નથી. એ તો એમ કે દ્વૈત ભ્રાંત દ્વૈત ભ્રાંતિ વાળી ગુરુ ગ્રંથિ.
ને એટલે ભ્રાંતિ હો ભલે ગમે તે હોય, ભ્રાંતિ ભ્રાંતિની રીતે મનમાં રખાય, પણ પોતાના કે આ રીતે પરમાત્માનો દોહ દ્રોહ, પોતાના આત્માનો દ્રોહ કે પોતાના આત્મા વિશે ગ્રંથિને ગણીને ગમે તેમ બોલીએ પ્રભુ એ તો નહીં ચાલે ને. આજે વ્યવહારમાં આપણે કોઈને મા બાપને કે કોઈને ગમે તેમ નહીં બોલતા હોય તો પછી આ રીતે પરમાત્માને બોલીએ કેમ ચાલે?
ઓમ શ્રી પરમાત્મને નમઃ. સદગ્રંથોમાં શિરોમણી શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણ, મુમુક્ષુ પ્રકરણ, પાના નંબર સો, સર્ગ સોળમો, સત્સંગ વર્ણન. આ સોળમા સર્ગમાં મોક્ષના ચોથા દ્વારપાળ સત્સંગનું વર્ણન કરવામાં આવશે અને ચારમાં એક એકનું સેવન કરવાથી પણ મોક્ષ મેળવવાનું કહેવાશે.
એટલે સંતોષ થઈ ગયું, સમ વિચાર સંતોષ થઈ ગયું.
સમવિચાર સંતોષ ત્રણ થઈ ગયા, હવે ચોથો.
સાધુ સંગ, સાધુ સંગ. હમ
વશિષ્ઠ બોલ્યા, હે મહાબુદ્ધિમાન, વિશેષ કરીને માણસોને આ સંસાર તરી જવામાં
એટલે દ્વૈત ભ્રાંતિની દ્વૈત ભ્રાંતિની જે ગુરુ ગ્રંથિ ભ્રાંતિની લઘુતા ગ્રંથિ ભ્રાંતિ હોય ને એ જ આને ઉડાવે
બરાબર,
અને એ રખાય નહીં ખરેખર ને આ જ લેવાય, કારણ કે આ એક જ છે, અનંતને એક જ છે અને બીજું નથી ને બીજું થતું નથી.
આજ લેવાય, બરાબર
એમાં હું લાવવાની જરૂર નથી. વસિષ્ઠનું હું નથી પછી,
બરાબર
બરાબર. વસિષ્ઠ છે એમાં અનંતનો ટોપ પ્રકાશ છે અને વસિષ્ઠ પોતાને છે, કોઈ નથી, કાંઈ નથી, કાંઈ થતું નથી, એવો આ અનંત પૂર્ણ પ્રકાશ છે. અને આ લેવાનો હોય અને પોતાની દ્વૈત ભ્રાંતિની ગુરુ ગ્રંથિ ભ્રાંતિની જે લઘુતા ગ્રંથિ ભ્રાંતિ છે એને છોડવી જોઈએ. એની બદલે એ રાખે, મુખ્ય રાખે અને આને ઉડાવે તો અહીંયા આવવાની જરૂર નથી.
એ ના ચાલે.
સીધી વાત.
અને પછી એમાં પોતે તો પોતાની જે અહમણ વાસના ભ્રાંતિની ગુલામીમાં સુખ ભ્રાંતિ તો હોય, દોલત ભોગવો એની વાસના ભ્રાંતિની, હા સુખ ભ્રાંતિ, બરાબર છે.
બરાબર હોય
એટલે એમાંથી ગયો અને પેલો એ એમાંથી ગયો, એટલે ધોબી કા કુત્તા નહીં ઘર કા નહીં ઘાટ કા, આમાંથી તો ગયો જ છે, પોતે જ આ છોડી ઉડાવ્યું છે.
એમાંથી ગયો, એમાંથી ગયો, ઉડાઈ ગયો.
તો એ અહંકાર કેટલો વિકૃત કહેવાય, આમાં ન સમજાયું કંઈ છે?
ના, બિલકુલ ક્લિયર વિવેક છે પ્રભુ,
અને રાગદ્વેષ નથી, વિવેક છે. મહાચિદાકાશ પ્રકાશ વિવેક છે કે ભાઈ મહાચિદાકાશ ખુદ રહા હૈ, દૂસરા નહીં હૈ. મહાચિદાકાશ ઉપર કોઈ પ્રભાવ નહીં હૈ. મહાચિદાકાશ આનંદપૂર્ણ સાર્વભૌમ સત્તા, મહાચિદાકાશ મહાચક્રવર્તી મહાસામ્રાજ્ય, મહાચિદાકાશ સ્વયં સહજ સંપૂર્ણ સર્વસ્વ, મહાચિદાકાશ સબ કુછ હૈ મેં કુછ નહીં હૈ, મહાચિદાકાશ પરમ કૈવલ્ય પરમ શાંતિ, મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ. તો પછી
બરાબર,
મહાચિદાકાશ જ્યોતિ અનંત અખંડ અભેદ, મહાચિદાકાશ જ્યોતિ મહાતત્વ મહાસામાન્ય. તો પછી મહાચિદાકાશ સ્વસમેધ્ય સહજ નિર્વિકલ્પ. તો બધા અને કૈવલ્ય સદા એકરૂપ ઓલ is one, મહાચિદાકાશ કૈવલ્ય અણી શુદ્ધ પાર. તો પછી આ પણ તમે આનો અભ્યાસ કરીને માસ્ટરજી જેમ રામાયણ કરી છે એમ આનું તો પણ ખબર ન પડે, કારણ કે બે બાજુની દ્વૈત ભ્રાંતિની લઘુતા ગ્રંથિ ભ્રાંતિ હોય.
તોય નહીં ખબર પડે.
દેવગુરુ ઈશ્વર એ દ્વૈત ભ્રાંતિની લઘુતા ગ્રંથિ ભ્રાંતિ, અને દારેશના પુત્રેશના વિત્તેશના લોકેશના લોકેશના એ પણ દ્વૈત ભ્રાંતિની લઘુતા ગ્રંથિ ભ્રાંતિ, એટલે બે ખોટું.
બિલકુલ.
અને આ તો પરમ સત્ય અને પરમ તત્વ છે. પરમ ચિદાકાશ પરમ સત્ય પરમ તત્વ, અને પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ, જો હૈ સો હૈ.